મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. કમોસમી વરસાદને લઈ ખેડૂતોને થયેલી નુકસાની અંગે ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. ટૂંક સમયની અંદર જાહેરાત થઈ શકે છે મિત્રો. ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવા સીએમને પત્ર લખવામાં આવેલો છે મિત્રો. માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થયેલું છે. ચાલુ વર્ષનું જે પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. કમોસમી વરસાદ એટલે કે જે અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે મિત્રો. જે 4 મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને જે કપાયેલા પાક ઉપર માવઠા રૂપિયા પાણી ફરી વળ્યું છે, ત્યારે સરકાર દ્વારા સ્પેશિયલ પેકેજ જાહેર કરવું જોઈએ. આ ઉપરાંત ચાલુ વર્ષના જે પાક ધિરાણ છે સંપૂર્ણપણે માફ કરવું જોઈએ. વિશેષ મિત્રો, સરકારના માનીતા જે 5-25 ઉદ્યોગકારો હોય તો એને ઉદાર હાથે જેવી રીતે સરકાર છે મદદ કરતી હોય તો ખેડૂતોને કેમ ન મદદ કરી શકે છે વિશેષ મિત્રો. અને કહેવાય ને કે આમ જે કહેવાય ને માંગણી કરતો પત્ર છે એ કિસાન કોંગ્રેસ રાજ્યના મુખ્યમંત્રીએ લખેલો છે મિત્રો. રાજ્યના મુખ્યમંત્રીને આ પત્ર લખવામાં આવેલો છે. અને તમારું આ બાબતે શું કહેવું કે ખાસ જે પાક ધિરાણ છે માફ કરવું જોઈએ કે ન જોઈએ મિત્રો? કારણ કે મિત્રો ખેડૂતોની જે મહેનત છે 4 મહિનાની જે મોંમાં કહેવાય ને કે કોળીઓ આવે ને કોળીઓ છે ને એ છીનવાઈ ગયો. કારણ કે તમે જોઈ શકો છો, તમે આ જે માવઠું પડેલું છે તો ખેડૂતનો જે ઊભો પાક છે કહેવાય ને કે એ સાવ પૂરો થઈ ગયો છે મિત્રો. તમે મગફળીના વિડીયો જો, મગફળી કેવી રીતે આમ પાથરે પડેલી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024ના જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ માટે છે 319 કરોડ અને જે ખાસ જે 1450 કરોડ આમ મળી અને 1769 કરોડ છે એમાંથી 500 કરોડ ચૂકવ્યા નથી. એવું જે ઓક્ટોબર 2024ના માવઠા સ્વરૂપે છે માવઠા માટે જે વરસાદ પડેલો માવઠા સ્વરૂપે બરાબર, એમાં 10 મહિના સુધી જે પેકેજ છે પાઇપલાઇનમાં છે એવું રટણ કર્યું અને ઓગસ્ટ 2025માં જાહેરાત પેકેજ કર્યું બરાબર, જેમાં 6 જિલ્લાઓ માટે જ જાહેર કર્યું હતું અને માત્ર કપાસના પાક માટે છે જાહેરાત કરી હતી મિત્રો. અને જે રાજ્ય સરકારે દિવાળીના દિવસે જે રાહત પેકેજની જાહેરાત કરી તે ખેડૂતોની મજાક સમાન જાહેરાત થઈ શકે અને તમે જોઈ પણ શકો છો. અને તમારું આ બાબતે કેવું શું છે એ પણ અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બનાસકાંઠાના તાલુકામાં અતિવૃષ્ટિ થઈ. સપ્ટેમ્બર મહિનાની અંદર પહેલા સપ્તાહમાં બનાસકાંઠામાં વરસાદ પડ્યો. હજુ પણ ખેડૂતોના ખેતરમાં પાણી હોય ત્યાં પાક લઈ કેવી રીતે શકે એ પણ તમે જોઈ શકો છો. ને જે મિત્રો ખાસ કરીને પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા પણ કરાઈ નથી. સરકાર સમક્ષ માંગણીઓ કરાઈ છે પણ ખેડૂતોએ પ્રતિ હેક્ટર જમીનના ધોવાણ ઓછામાં ઓછા જે કહેવાય ને કે રૂપિયા છે જે 1 લાખ રૂપિયા જેટલી જે વળતર છે આપવી જરૂરી જોઈએ મિત્રો. ખાસ કરીને તમે પાક સમય ગણો ને તમે 4 મહિનાની મહેનત જુઓ, ખરેખરની અંદર તમારા દિલથી વિચાર કરજો. જે ખેડૂત હશે એને તો ખબર જ હશે, પણ જે બાકી લોકો છે તમે વિચાર કરજો કે આ 4 મહિના તન તોડ મહેનત કરતો હોય ખેડૂત અને તમે એની જે એ મહેનત જુઓ ને તો તમને આઈડિયા આવે કે તમને ખબર પડે કે તમે એક દિવસ ખેતરની અંદર જઈ અને આ 4 મહિનાની જે મહેનત તમે જુઓ ત્યારબાદ તમને ખબર પડે કે આ જે રૂપિયા છે જે એની અંદરથી પણ કેટલા બધા ખેડૂતોએ જે કમાતા હોય છે, જે એમાંથી તમને બચતું હોય ને એ નાનો અંશો ભાગ હોય છે, ખાસ કરીને એમાં બધા લોકોનો કહેવાય ને કે ભાગ પડતો હોય છે. તો તમે એક વખત ત્યાં રૂબરૂ જઈને જુઓ તો તમને આઈડિયા આવતો હોય. જે લોકો ખેડૂત હશે તો સમજી જ ગયા હશે મિત્રો. તો આ વિડીયો છે મેક્સિમમ ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરશો.